જો મારશે એટલે તકલીફ થાય હો. તકલીફ થાય મારીશ એટલો. ઉતાર આનો ઉતાર, વિડીયો ઉતાર ફૂલ.
મારું નામ દીપ ધામેચા.
દીપભાઈ, શું સમગ્ર બનાવ બન્યો તમારી સાથે?
બનાવમાં તો એવું બન્યું, અમે નાના મોવાથી આવતા હતા, નાના મવા સર્કલ પાસે. આઠ મિત્ર હતા અમે. અમારી સ્પીડ સાવ નોર્મલ હતી, વીસ વીસક જેવી. પાછળથી એક કાર આવી, હોરન ચોંટાડી અને સ્પીડમાં હતી. એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાડી ગાડી. એટલે અમે બધા મિત્રએ પૂછ્યું કે ભાઈ, આ આમ કેમ કર્યું? ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો. થોડીક ગેરવર્તન કરતા હતા, કાવા મારતા હતા ને ગાડીમાંથી એવું. એટલે એ આગળ જઈને ઊભા રહ્યા અને અમે ચાલુ ગા- ચાલુ બાઈકે હતા. એને આવીને સીધું પાઇપથી એટલે ધોકાથી ધોરમાર ચાલુ કરી દીધો સીધો.
કોણ હતા તે અને
ગાડી હતી police લખેલી, કાળા કાચ હતા, આગળ ધોકા પડ્યા હતા અને પોલીસની ટોપી પડી હતી અને ફૂલ ડ્રિંક કરી ગયા હતા.
તમે તમને ખબર છે લોકો police હતા?
ખબર પડી જ જાય ને સાહેબ, એટલી તો ખબર પડી જાય ને આપણને. આગળ પોલીસની ટોપી, police લખેલું, પછી પોલીસના ધોકા, દાઢી મૂછું હોય, હેર કટ હોય, એટલે ખબર તો પડી જ જાય ને યાર.
કઈ કઈ જગ્યાએ તમને માર માર્યો?
હાથમાં, પગમાં, પાછળ, વા- વાહામાં બધે.
તમારા અન્ય મિત્રોને કોઈને એને માર માર્યો?
હા, મિત્રને માર્યો છે ને.
શું કારણ આ જ હતું ખાલી ગાડી?
હા, ખાલી ગાડી અથડાવા બાબતે છે.
હવે શું માંગ છે તમારી?
માંગ તો એમ છે, સામાન્ય પબ્લિકના કેમ સીધા ઉરુ મતલબ ની- કાઢે છે પોલીસ વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં આવી રીતે ગેરવર્તન કર્યું ને માર્યા ને, તો આ આ લોકોને કેમ નહીં?